રજોગુણ વિવિધ પ્રકારના પંચ વિષયોમાં જીવને આસક્તિ કરાવે છે અને તે તૃષ્ણાથી ભરપૂર રૂપમાં ભર્યો છે, ઉપજો છે. કર્મમાં અનેક પ્રકારની કામ ધંધાની પ્રવૃત્તિઓ કરાવીને જીવને સંસારમાં બાંધી રાખે છે.
કર્મ એટલે ધનને માટે અને કુટુંબને માટે એને પ્રવૃત્તિ માર્ગ કીધો, એમાં રજોગુણ બાંધે છે.
પ્રવૃત્તિ. તમોગુણ તો અજ્ઞાનથી ઉપજો છે. પ્રાણી માત્રને તે મોહ પેદા કરે છે. તે જીવને પ્રમાદ, આળસ અને નિદ્રા આદિના બંધનથી જગત.
પ્રમાદ આલસ્ય સંગેન નિબધ્નાતિ. પ્રમાદ ઊભો કરીને, પ્રમાદ બહુ સારો લાગે અને ગલગલિયા થાય, પડ્યા હોય તો મજા આવે છે, ઠીક છે, એકાદ કલાક ખેંચી લઈ તોય કાંઈ ન કરીએ તોય મજા આવે છે, ભલે ને આટા મારીએ તોય. એટલે પ્રમાદ અને આળસ ઊભા કરી અને તમોગુણ છે એ બંધન કરે છે. એ બહુ કઠણ છે. માલિપાથી આળસ જાવી, બધું વાનું હરખું હોય, શરીર હરખું હોય, બુદ્ધિ હરખી હોય, ભગવાને બધા ઇન્સ્ટ્રુમેન્ટ હરખા આપ્યા હોય, અને તોય પ્રોડક્શન ન કરીએ એને પ્રમાદ કહેવાય અને આળસ કહેવાય. બધા મશીન હાલે તો પ્રોડક્શન નીકળવું જોઈએ ને, હરખું મશીન હોય તો. અને પ્રોડક્શન નહીં કરવાનું, એમણે એમ સાચવી રાખવાના. સારું મશીન છે, સારી ગાડી છે, મર્સિડીઝ ગાડી લીધી હોય તો એને પોતું જ કરી રાખવાનું, નકરું પોતું કરી રાખવાનું. વ્હીલમાં ક્યાંય ગારો ન ચોંટવો જોઈએ. વ્હીલમાં હોતે હો, બોડીમાં તો ઠીક છે, પણ વ્હીલમાં ક્યાંય ગારો ન ચોંટવો જોઈએ તો એને આળસ પ્રમાદ કહેવાય. ભગવાને બધી શક્તિ આપી દીધી હોય, અંતઃકરણ થિંકિંગ કરી શકે એવું હોય, બોડી છે એ કામ કરી શકે એવું હોય, વધારે બધું પ્રોડક્શન કરી શકે એવું હોય, અને પ્રોડક્શન ઝીરો, એને કહેવાય આળસ ને પ્રમાદ. પ્રમાદમાં તો માઇનસ હોય, માઇનસ પ્રોડક્શન. કરવાનું હોય ન કરે, ન કરવાનું હોય કરે, એટલે માઇનસમાં વ્યો જાય. આળસ એટલે પ્રોડક્શન ઝીરો. આપણી કાંઈ કોઈ પ્રોડક્શન જ નહીં, ફળ જ નહીં, તો એને એને તમોગુણ કહેવાય. એ હૂતો ન હોય તોય એ હોતો નહીં. એટલે ગીતામાં ભગવાને શું કીધું? મા સંગોસ્તુ અકર્મણી, તું તમો ગુણમાં ખૂતી જાતો નહીં, કાંઈ ન કરી ખાઈ પી અને જીવી, એ તમો ગુણ કહેવાય.
અકર્મણિ.
ખાઈ પીને જીવવાનો એક સિદ્ધાંત હોય છે. જેમ માણસોને સિદ્ધાંત હોય છે, સત્યને વરેલા હોય કોઈ, ગાંધીજી સત્યને વરેલા હતા અને નરેન્દ્ર મોદી ભારતને વરેલા છે. એમ ઘણાયના જીવન છે એ ખાઈ પીને જીવવાના વરેલા હોય. ત્રણ ટાઈમ વ્યવસ્થા ક્યાં થાય છે એ કરી લેવાની, અને બે ટાઈમ ટોયલેટની વ્યવસ્થા કરી લેવાની, પૂરું થઈ ગયું. ખાઈ પીને જીવવાના. પ્રોડક્શન કાંઈક થવું જોઈએ જીવનમાં, કાંઈક એચિવમેન્ટ કાંઈ નહીં, અને ફરવાનું જાજુ, ઉદ્યમ જાજો, એચિવમેન્ટ કાંઈ નહીં, પ્રોડક્શન કાંઈ નહીં. બીજા કરતાં ઝાઝા આટા મારી આવે, ઝાઝો ઉદ્યમ કરે, ઝાઝો પરિશ્રમ કરે, પણ રિઝલ્ટ આવવું જોઈએ. રિઝલ્ટ ઓરિએન્ટેડ હોય. જ્યાં સુધી રિઝલ્ટ ઓરિએન્ટેડ ન થાય ત્યાં સુધી પ્રમાદમાં ખપી. હું કેટલી મહેનત કરું છું, આપણે કે મારી મહેનત આમ જ જોવો, પણ આપણે મહેનત આમ જોવાની ટેવ નથી. આપણે તો શું છે, પ્રોડક્શન શું તમારું, રિઝલ્ટ શું લાવ્યા, માઇનસ લાવ્યા કે પછી પ્લસ લાવ્યા? અમે મહેનત ખૂબ કરીએ છીએ, અમે મહેનત ખૂબ કરીએ છીએ. તો મહેનત કરવાના એની મહત્તા છે. મહેનત કરવાની મહત્તા એટલે નથી, ન કરતા હોય એના કરતા સારા કહેવાય, પણ મહેનત કરવાની મહત્તા નથી. મહેનત કરીને એ કેટલી સક્સેસ જાય છે એટલી. ગ્રહસ્થને તો પ્રારબ્ધ નડતું હોય. કોઈ એમ કે કોઈ બિલિયોનર થવા એ ટ્રાય કરતા હોય તો એને પ્રારબ્ધ ન થવા દેતું હોય. સાધુઓને તો એવું કંઈ હોય નહીં, એટલે એને એક જ હોય, પ્રમાદને વરેલા હોય અને આળસને વરેલા હોય, એ બે હોય. એટલે એમ કીધું હોય આપણે એને કે તમે તો તામસી છો, તો એને કેટલું બધું વહમું લાગી જાય, પણ તમારું કાંઈ રિઝલ્ટ આવતું નથી, તો એનો અર્થ તો એવો જ થયો, તમારું કાંઈ રિઝલ્ટ આવતું નથી, તમે છો એવા ને એવા છો, એમ એક રેણીએ રહ્યો છો, એની એક રેણી કહેવાય ને, કાંઈ બદલે જ નહીં.
આખી જિંદગી કાંઈ બદલે જ નહીં, એક રેણી કહેવાય. અને એક રેણીએ રહેવું એ ગુણાતીતાનંદ સ્વામી દુર્લભ કીધું છે.
તમોગુણ તો અજ્ઞાનથી ઉપજ્યો છે. પ્રાણી માત્રને તે મોહ પેદા કરે છે. તે જીવને પ્રમાદ, આળસ અને નિદ્રા આદિના બંધનથી જગતમાં બાંધી લે છે. સત
મોહ ઊભો કરે છે, કમ્ફર્ટ ઝોનનો મોહ. મોહનો અર્થ શું થાય? એક મૂકીને બીજામાં જવું હોય તો જાય નહીં. એક ડિગ્રી મૂકીને બીજા ડિગ્રીમાં જવું હોય અપ તો જાય નહીં. આ જ છે બરાબર. હું છું કે કમ્ફર્ટ ઝોન ગોઠવાઈ ગયો છે એટલે નીકળે નહીં બહાર કોઈ.
સત્વગુણ સુખની ભાવનાથી બંધન કરે છે. રજોગુણ અનેક પ્રકારના કર્મ પ્રવૃત્તિઓમાં જીવને બાંધે છે અને તમોગુણ તો જીવના
લાલચી પ્રવૃત્તિ, પ્રવૃત્તિ ખાલી નહીં પણ લાલચી પ્રવૃત્તિમાં બાંધે છે. એને લાલચ મટે જ નહીં, આ લોકની, પરમાત્માની નહીં.
અને તમોગુણ તો જીવના યથાર્થ જ્ઞાનને ઢાંકી દઈને પ્રમાદમાં દબાવી રાખે છે. જીવને પોતાના શરીરની બધી જ ઇન્દ્રિયોમાં અને અંતઃકરણમાં હળવાશ જણાય અને બુદ્ધિમાં જ્યારે સ્ફૂર્તિ જણાય ત્યારે માનવું જોઈએ કે અત્યારે સત્વગુણ વધ્યો છે.
ત્રણ ગુણમાંથી એક ગુણ હોય હોય ને હોય, પણ એને ઓળખવો કેમ? તો એ ગીતામાં કીધું એમ કે જ્યારે ઇન્દ્રિયોમાં સ્ફૂર્તિ, શરીરમાં સ્ફૂર્તિ અને અંતઃકરણમાં ક્લેરિટી તરત જ દેખાય અને કે આવું છે ને આ બરાબર. વિવેક, તો એમ જાણવું કે અત્યારે મને સત્વગુણ આવ્યો છે. ભ્રમણા થાય તો એમ જાણવું કે રજોગુણ. કાંઈ કામ કરવું ફાવે નહીં. ઘણા છોકરાઓ વાંચતા હોય તો એમ કરે, ઘડીક ઇતિહાસનું પુસ્તક લે, એ મૂકીને પછી ભાષાનું લે, એ મૂકીને પછી ગણિતનું લે, એ મૂકીને પછી ભૂગોળનું લે, એક બે કલાક કાઢી નાખે ને કાંઈ ન થાય. એટલે એને રજોગુણનું સ્વરૂપ છે.
જ્યારે ઘણો લોભ જણાય, વિષય ભોગને માટે સતત કામ કરવાની ભાવના રહે, તૃષ્ણા વધતી જાય અને ક્યારેય નિરાયત ન જણાય ત્યારે સમજવું કે અત્યારે રજોગુણ વધ્યો છે. જ્યારે જીવને પોતાના દિલમાં
સત્વગુણમાં અને રજોગુણમાં બેમાં ફેર એટલો.
ગમે એટલી મહેનત કરે તો રજોગુણ અજંપો ઊભો કરે અને સત્વગુણમાં મહેનત કરે એટલે પરમ શાંતિ ઊભી કરે. જેટલી મહેનત કરે એટલી પરમ શાંતિ થાય કે ઓ આજ તો ભારે કામ થઈ ગયું, આજે પૂરું કામ થયું. એટલે મહેનત બે કરતા હોય, સત્વગુણ છે અને ભગવાનનો ભગત હોય તો મહેનત તો ખૂબ કરતો હોય, પણ એ મહેનત એને પરમ શાંતિ ઉપજાય. તો આ મહેનત કરે છે ને એને પરમ શાંતિ નથી, ને આ મહેનત કરે છે એને પરમ શાંતિ છે, એનું કારણ શું?
ઓલો પોતાના કંટ્રોલમાં મહેનત કરે છે અને આને રાગ છે એ મહેનત કરાવે છે.
શું કે શું કે એનું કારણ શું ભાઈ? એક મહેનત કરે છે એને અજંપો ઊભો થાય છે અને એક મહેનત કરે છે એને પરમ શાંતિ ઊભી થાય છે, એનું કારણ શું?
મનની ધારી કરે છે, મોહથી ચોંટી.
લાલચથી અને સ્વાર્થથી કરે છે.
મિનિંગફુલ મહેનત કરે છે અને બોલો મિનિંગલેસ મહેનત કરે છે. મિનિંગફુલ મહેનત હોય તો એને શાંતિ થવી જ જોઈએ ને. મિનિંગફુલ મહેનત હોય તો એને શાંતિ થવી જોઈએ અને મિનિંગલેસ હોય તો મેં શાંતિ ન થાય, ભલે અમુકનો અજંપો વધતો જાય. એટલે અજંપો વધે તો એ રજોગુણનું પરિણામ છે અને શાંતિ વધે તો એ સત્વગુણનું પરિણામ છે.